આજના બ્રેકિંગ ન્યૂઝની અંદર જાણવાના છે, ભાવનગર જિલ્લાના જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં નવા નીર આવ્યા. ઉપરવાસમાં સારો વરસાદ વરસતા શેત્રુંજી ડેમમાં નવા નીરની આવક થઈ છે. હાલ શેત્રુંજી ડેમમાં બે હજાર ત્રીસ ક્યુસેક પાણીની આવક શરૂ થઈ. ડેમ ભરાતા જ ભાવનગર જિલ્લાના પાલીતાણા, મહુવા, તળાજા, ઘોઘા અને ભાવનગર જિલ્લાને લાભ થશે. હવામાન વિભાગે નાઉકાસ્ટ જાહેર કરીને આગામી ત્રણ કલાક દરમિયાન રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યના રાજકોટ, જામનગર જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ હળવા વરસાદની આગાહી કરી છે. વીજળી, મેઘગર્જના સાથે ચાલીસ કિમી પ્રતિ કલાકથી ઓછી ઝડપે પવનની ઝડપ સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. આગામી ત્રણ કલાક દરમિયાન કચ્છ, બોટાદ, ભાવનગર, વલસાડ, દમણ, નવસારી, દાદરા નગર અને હવેલીના અલગ અલગ સ્થળોએ હળવા વરસાદની આગાહી કરી છે. કોલેજોમાં એક મહિનામાં પ્રવેશ રદ કરાવી દેનાર વિદ્યાર્થીઓને સો ટકા ફી પરત મળશે. નવી પોલિસી મુજબ યુજીસી બે હજાર ચોવીસ પચીસ માટે રિફંડ પોલિસી જાહેર કરવામાં આવી. જે વિદ્યાર્થીઓ કોલેજમાંથી એક મહિનામાં અંદર પોતાનો પ્રવેશ રદ કરાવશે તેમને સંપૂર્ણ ફી પરત કરવામાં આવશે. તળાજામાં કુદરતી સંપદાનું આયોજન કરવામાં આવે તો કરોડોનો કારોબાર થાય. ઘોઘાથી લઈને કતરપુર સુધીનો દરિયા કિનારો ઝીંગા ઉછેર માટે ખૂબ જ શ્રેષ્ઠ માનવામાં આવે છે. અહીંના સ્થાનિક લોકોનું માનવું છે કે નવા સાંસદ દ્વારા જો કંઈ યોજનાઓ પૂરી પાડવામાં આવે તો અહીંના સ્થાનિક લોકોને ખૂબ જ લાભ થાય તેવી તેને નવા સાંસદ પાસે પૂરી અપેક્ષા છે. તળાજા પંથકમાં સાવજ પરિવાર વિખૂટો પડ્યો. ટીમાણા નજીક ત્રણ બકરાનું મારણ કર્યું. હાલ તળાજા નજીક આજુબાજુના વિસ્તારની અંદર કુલ નવ જેટલા સિંહો વસી રહ્યા છે. તેમાંથી ત્રણ સિંહ છે તે વિખૂટા પડ્યા છે. ખંભાળિયામાં બારે મેઘ ખાંગા, છ કલાકમાં સાડા નવ ઇંચ વરસાદ. સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને ભાવનગર પંથકમાં ચોમાસું જામ્યું. ભારે વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
પોરબંદર પંથકમાં પોરબંદર પંથકમાં ત્રણ ઇંચ વરસાદ વરસ્યો. શહેરમાં પાણી જ પાણી જોવા મળ્યું હતું. ખંભાળિયાના માર્ગો પર નદીઓ વહેતી થઈ, ખેતરોમાં પાણી ફરી વળ્યા. ભાણવડમાં અઢી ઇંચ વરસાદ અને રાણાવાવમાં દોઢ ઇંચ વરસાદ પડ્યો હતો. અમરેલીના લીલિયા અને વલસાડમાં ઝરમરથી અડધો ઇંચ વરસાદ પડ્યો હતો. આ વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો હતો.